શું કરું? આજ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું હે. બે ત્રણ દી હું નિશાળ ન ગયો ને સાહેબ મારે નહીં તો સારું લાય હે ને એક કાંઈ વિયો જાઉં. હા લે, હજે તો દરવાજો બંધ છે, હજે સાહેબે ના આયા. હા એટલે મારો હા ઉડી જતો. મેં કીધું સાહેબ મને મારશે. લાય હે ને હું અંદર જઈને હું રમીશ. લે હે ને હવે આયા કણે જ રમું. આયા કણે થેલો મેક દઉં. આ હે ઓલું ઉપરથી પડ્યું. આમ તો જોઈ કઈ કારગંડા જેવું જ લાગે હે. આમ તો જોઈને હાથમાં કેવડી મોટી કુવાડી હે. આમ તો જોઈ કેમ કુવાડી હમોડે હે. હવે મારે હું કરું? લે મને હવે ભાગવા દે, નકર મને એક કુવાડી દાશે ને તો મારી ભોડી મળી નાખશે. એ મને કોક બચાવો, એ મને કોક બચાવો. ઓય બાપા રે, આ તો વાયન વાયન આવે. હવે હું કરું? આ તો મારી વાહન વાય આવે, ભાગી ગયા ભાગ. શું કરું? આ તો વાહન વાય આવે. આના કરતા હજુ ભણવાનો આવ્યો હોત ને તો સારું હતું. એ મને કોક બચાવો, એ મને કોક બચાવો, મારી વાહે કાર કબડો થયો. એ મને કોક બચાવો. ઓય બાપા રે, હજી તો અમારા વાહન વાય આવે. હવે હું કરું? લાય મને ભાગવા દે, નકર મારી બોડી મળી નાખશે. ઓય બાપા રે, આ તો મારી વાહન વાય આવે. હવે હું કરું? ભાગી ત્યાં ભાગ. ઓય બાપા રે, આ તો મારા ઘર લગી વાહન વાય આવ્યું. એ પપ્પા, એ પપ્પા,
મારું દીકરું કઈ સમજાતું નથી. આ કુલરે તો પતે જ ઠોકી નાખી. એક દાણ હમું કરાયું હતું, તમારું દીકરું પાછું બગડી ગયું. એક વાર આ ઉનાળો ચાલુ થયો અને આને બગડવાનો મોકો આવ્યો. શું કરવું આ કુલરનું મારે?
એ પપ્પા, એ પપ્પા,
લે એટલે એ નીના રોવે તો કોને સાહેબે માર્યો?
શું? ના.
તો કોને બેને માર્યો?
ના.
તો કોઈ છોકરાએ માર્યો?
ના પપ્પા.
તો નીસના પાસો શું કરી આવ્યો? ભણવા ભેગી નો થાય?
એ મને કાર ગેંડો વાહે થયો.
કારગંડો
આપા હું નિશાળ રમતો હતો ને તે ઉપરથી પડ્યો કુવાડી લઈને, આવડી કુવાડી હતી એના હાથમાં.
ખોટું બોલે કે સાચું બોલે?
હાસુ બોલું પપ્પા.
હવે ખોટી નો આયા બિચારા પાણી ટાંકામાં નાવા જાવ એટલે પાછો ગુડાણો, ભણવા ભેગી ન થાય.
ચોપા આપણા ધાબા આવ્યો.
એટલે આ મારો બટો આ તો એટલે કારગંડો હાસકા કુવાડી વાળો. એટલે તે તને આ ક્યાંથી ભેગું થઈ ગયું?
નિશાળ હતી એ ઉપરથી પડ્યું.
હે તમારો દીકરો હવે ભાઈ ગયો પોસા પગે, નકા આ તારો ડો આપણને બે ને ભોડિયું મારી નાખે.
હા.
હાલ તને હું કહું, ભજીની ઘરે વઈ દે.
શું? હાલો.
હાલ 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 મારો દીકરો હાલ.
શું કરે કોણ ખબર ન પડતી. લ્યો બોલો. અલી ડોશી ક્યાં ગઈ?
શું
મેં તને ઓલા છોકરાને તૈયાર કરવાનું કીધું તો કર્યો તૈયાર?
થઈ ગયો ત્યાર?
બોલાય તો હાલ.
આ રોહિત્યા હાલ ભણવા જવાનું છે. શું હે દાદી?
હવે દાદી વાળા ભણવા જવાનું છે, ભલા મને મોડું થાય મારે. હાલ ને દસ રૂપિયા હાલ અહીંયા જઈને આપી.
દસ રૂપિયા આપો. યા.
લે બાપા લે, શા જાવ?
હો હવે આને નહીં સાઈડ મૂકવા જવું હું.
તો ન જાતા મેકવા જતા હોય તો.
કા બંધ છે ની સાઈડ?
ના નિશાળ ન જ બાલ.
તો
આ છોકરો નિશાળે ભણવા ગયો તો ને ત્યાં મારું બટું રમતું હતું ને તે ઉપરથી ને કાર ગંડો આવ્યો અને આવડી ફરસી કુવાડી છે.
હા હા હા. હવે છોકરો તાર ગોળ ખોટો છે લે.
ના ના, ઈ કાર ગંડો છોકરાનો હોયણ થઈ ગયો અને ઠેક મારી ઓરડી રહી ને અહીંયા વી આવ્યો, એટલે તમે અહીં વી આવ્યા.
તો
લ્યો
ઓલા મથુરિયાન કૂતરો નથી ને?
ના કૂતરા પાસે થોડી કુવાડી એવી વાત કરો તમે.
હે
હા મારી ઓરડી ખૂણે ઠેક વી આવ્યો. હાલો લ્યો, હાલો હાલો હાલો.
હાલો તો.
જો બાપા છે ને,
હા એટલે મુનિયા, એટલે મુનિયા હાથમાં કુવાડી હોતા તું કેતો તે સાચું હો.
તો બાપા તમે માનતા નતા પાછા મારું.
હવે અહીંથી ભાગી જવાય હો.
હા હો બાપા, એ તમારું હસો, હવે ભાગી જવાય.
હાલ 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 ગરો ગરો ઘરમાં ગરો એક હો ઘરમાં
એ બાપા શા જાવ? એ ઘરમાં ન જવાય, ઘરમાં દરી જાઓ અને આપણે અંદરથી કમર બંધ કરી દે.
હો. હા
એ કારગંડો અહીંયા આવે, કુવાડી કમરને ઠોકે, કમર ભાંગી નાખે.
હા લે તો મુનિયા એ તારું સાચું. હવે શ્યાં જઈશું તો?
હવે કાંઈ નહીં, મારી પાસે આડિયો છે જોરદાર.
શું
આપણે ધાબા ઉપર ચડી જાય,
ધાબા ઉપર શું પછી કરશું? એ આવી જશે તો.
ધાબા ઉપર ઈ ચડે તો આપણે સજેથી હેઠા ઉતરી જઈશું. ઓલ કર.
વાહ મુનિયા વાહ, એ તારો આઈડિયો હારો. લે હાલો હાલો તો ધાબા ઉપર ચડી જઈ.
હા હાલો,
ભાગો ભાગો મુનિયા,
હા ભાગો ભાગો.
કાર ગંડો ભૂંડો.
બાપા, હવે આપણે ખૂણા બેસી દે બધા.
હો એટલે મુનિયા અહીંયા આવી જાય છે ને તો આપણે ભાગી નહીં કે આ ઠેકડા મારી મારી હેઠા પડશું તો ટાંગા વગીને થાઈશું મુનિયા.
ના, ઠેકડો છે મારવાનો?
તો
આપણું આ ઘર અહીંયા સદું નથી.
પણ અહીંયા હંતાણા છે, અહીંયા દાતા દાતા બોલો કુવાળી વાળો આવી જાય છે ને તો એક કરતા બે થાય છે હો મુનિયા.
ના બાપા, એ નો પહોંચીએ કે ફટાફટ.
હે એટલે એ મુનિયા તારો અગલો ધાબા ઉપર ચડતો એવું લાગે છે.
હા લે, હા અવાજ આવે હો.
હે એ આ કુવાડી દેખાડી.
એ આવ્યો બાપા. હવે
બોલતા ને દેખાડો કરતા ને એ ડોશી.
એ પાછો કુવાડી રહી ની ધાર કાઢેલી છે.
હા મારો બેટો ધાર કાઢેલી લઈને આવ્યો હો.
આ આપણને ભાઈ દેશે ને તો બધાને ભોડિયું મળી નાખશે.
હા
મારો દીકરો કેમ કરે બાપા?
એ દેખાડો કરતા ને જો અહીં કોઈ નજર વહી જશે ને તો એકાદીને ભોડી તો લઈ જ લેવાનું હે.
બાપા પાછો વળ્યો,
પાછો હોય તો અહીં કોઈ નજર ન કરી ને.
એ હેઠો ઉતરી ગયો બાપા.
હા હેઠો ઉતરી ગયો.
હા લે, બસી ગયા હો બાપા.
હા પણ હજે રહ્યો હા ઘડીક વાર.
હે
હા હજે જાવું નથી હેઠું, નકર પાછો દેખી જાય છે.
ના, હું શું કહું, આપણે સજે છે હેઠા ઉતરી બધા.
શું હે?
હા હાલો ખાન માના.
હા ડોશી હાલો હાલો તો.